રાજકોટની આગજન્ય ઘટના પગલે આણંદ ફાયર વિભાગ સક્રિય બન્યું. મલ્ટીપ્લેક્સ સ્થળના ત્રણ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે, જેમાં ગતરોજ રાજકોટ ખાતેની ગેમ ઝોન ખાતે બનેલ આગજન્ય ઘટનામાં 30 જેટલા લોકોના મોત થવા પામ્યા હતા. ત્યારે આણંદ ફાયર વિભાગ હરકતમાં આવી છે. શહેરના બે મલ્ટીપ્લેક્સ ખાતે આવેલ ત્રણ ગેમ ઝોનની ફાયર એનઓસી મેળવેલ ન હોય તેમને સીલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર વર્ષ 2019ના મે માસમાં સુરતની તક્ષશિલા ખાતે લાગેલી ભીષણ આગમાં 22 જેટલા લોકોના મોત થતાં ચકચાર મચી જવા પામી હતી, જેના પગલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના ફાયર વિભાગને સક્ષમ બનાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પરંતુ જેમ કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનતા તેમના કાર્યકાળ દરમિયાન લેવામાં આવેલા કેટલાક નિર્ણયને આનંદીબેન પટેલ મુખ્યમંત્રી બનતા અભેરાઈએ ચડાવવામાં આવ્યા હતા. આનંદીબેનના મુખ્યમંત્રી ગમન બાદ વિજય રૂપાણીના મુખ્યમંત્રી કાળ દરમિયાન લેવામાં આવેલા નિર્ણય ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બનતા જ ટલ્લે ચડવા પામ્યા હોય તેમ સરકાર બોધપાઠ ન લેતી હોય અને આવક રળવા કે વર મરો કે કન્યા મરો ગોરનું તરભાણું ભરોની માફક અધિકારીઓ વાયા સરકારના ખિસ્સા ગરમ કરતા હોય અને સામાન્ય જનતાના જીવ સાથે ભલે ખેલ રમાતા હોય તેમ સુરક્ષા સુવિધા ન હોય છતાં પરવાનગી આપવામાં આવતી હોય અને તેના પરિણામ સ્વરૂપ સુરત હોય કે વડોદરા કે ભરૂચ કે અમદાવાદ અને હવે તો રાજકોટ ખાતે પણ ટીઆરપી ગેમ ઝોન ખાતે બનેલ આગજન્ય ઘટનામાં હૈયું કંપાવી દે તેવા 30 જેટલા લોકોના નિર્દોષ મોત થવાની ઘટના બનતા ચકચાર મચ્યો હતો. રાજ્યભરમાં ફાયર એનઓસી વગર ધમધમતા ગેમ ઝોન ઉપર તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે કાર્યવાહીની સૂચના આપતા જ આણંદ ફાયર વિભાગના મુખ્ય અધિકારી ધર્મેશ ગોર સહિતની ટીમે મારુતિ સોલારિસ મોલ ખાતેના ટાઈમ ઝોન ગેમ્સ, શાન મોલ ખાતેના ગુગલી વુગલી ગેમ ઝોન તથા સિટી મોલ ખાતેના લિયો નાઇટ ગેમ ઝોન દ્વારા ફાયર વિભાગની એનઓસી મેળવેલ ન હોય તેમને સીલ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.